એ તો નહીં ઘોડો છે ને.
જોવા જઈએ હું.
અને ઓલા શું આઈ પા દોડીને આવશે, હાલો, મને બીક લાગે.
એ ઊભી રે.
જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને મેં કાલ સાંજે આવી ગયા હતા અમારા નવા ઘરે અને બધો સામાન લાવીને બધો સામાન પડ્યો છે. અત્યારે હું વીખું છું પણ કાંઈ દસ નથી ઉઠતી ને એટલે મેં બ્લોગ બનાવું. તો છે ને આ બધું સામાન પડ્યું. સાંજે બધો સામાન લઈને આવ્યા ને તો વિશાખા બધું જમવાનું લઈને આવી હતી, તો બધા પપ્પાની બધા આવ્યા હતા, જમીન ગયા અને બધું અમને પડ્યું. તો સામાન તો બહુ ઝાઝો નથી લાવ્યા, આટલો જ છે. આટલો એટલે આટલો જ છે, કેમ કે ઝાઝા તમારે કપડાં ધોય. અને જો મેલડીમાંનો ફોટો અહીં લગાવ્યો છે અને પછી ઓલા ત્રણ ફોટા સામે, ઓલા જે આપણે રૂમમાં બેડ ઉપર હતા ને, અને બીજા છે અંદર. હાલો બતાવો. જો અહીંયા આમાં હું બધી વસ્તુ વધારાની ભરું છું ને એટલે જો ઓલો ફોટો સામે લગાવ્યો છે. પેલા ન્યા બેડ નો વિચાર હતો, તો એમાં એવું હતું ન્યા બેડ રાખીને તો એકે બાજુ કબાટ હરખો આવતો નતો, તો પછી કબાટ સામે રાખ્યો, બેડ અહીંયા રાખ્યો.
જો બેડ અહીંયા.
આ છે ને આમાં બધું મારે વધારાની વસ્તુ ભરવાની છે.
કે તું વધારાની જ છો, ભરાઈ જાય છે.
હા, તો ક્યારેક હું એમાં હંતાઈ જઈશ.
અને એક ફોટો જો અહીંયા લગાડ્યો રિંકુનો.
સેટી મૂકવી તો કેવું થાય, એમાં તીર્થનું ઘોડિયો ન રે, કબાટ ન રે, એટલે પછી અહીંયા રાખી.
તમારે જો તીર્થ ઊભું તો હજી કુંભકરણ.
અહીંયા આમ હાલવું હોય ને આમ સીધું તો હાલીએ કેમ નથી, પણ આજ આપણે ઈ સરખું કરવાનું છે. કોક હેલ્પ કરાવવા આવો મને, કેમ કે પ્રદીપ તો નકરા વિડીયો બનાવે ને બસ ફોનમાં રહેશે, મને કાંઈ કરાવતા નથી. તો આ છે અમારું રસોડું. સવારમાં સાંજ ભાખરી બનાવી, બધા વાસણ બધા ભર્યા હતા ને જો આવી રીતના આમ થઈ ગયા, સાંજે કાઢ્યા હતા.
આમ તો આ બધું વનન ફનન જ છે અત્યારે.
કઈ દસ પૂછતી નથી, કરાવવાનું કઈક કામ.
શું કરાવું?
વિશાખાને બોલાવું.
હે?
ઈ કામમાં આવશે, તમે જ કઈ કામમાં આવવાના છો નહીં.
એવું?
અહીંયા જ જો.
હા, જો તમે ગોંદરી જો એકદમ આમ જો, બધું કેવું શાંતિ આમ જો.
ઓ હરખું મીકવો.
પડદો નો તોડ નાખતી તું.
ઈ નવા મગાવ્યા છે, આપણે નવા આવી જ જવાના છે.
હે.
સારું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને મારે જ્યાં બધું કામ કરવાનું છે અને હું તો અમારે સિહોરે સારું હતું અને અહીંયા સારું છે. અને હું લેવા આવ્યા ને એ જાણવું હોય ને તો વ્લોગમાં તમારે કન્ટિન્યુ બન્યું રહેવું પડશે, નકર પાછા અત્યારે તેમ કહી દઉં તો વ્લોગ કેમ કરીને તમે પાછા વયા જાઓ.
સરખું ગોઠવજે હો. હે કતી નહીં, એક રકેબી ફૂટીને તો તારો વારો છે.
એક ઘટે છે સ્ટીલની છ લાવી હતી. આ આજે વિશાખા સાંજે છ રોટલા બનાવીને લાવી હતી ને એમાંથી ત્રણ ત્રણ 3.5 રોટલા પડ્યા રહ્યા. હવે કોણ ખાહે?
તો કોણ ખાય?
ગાયું ખાશે.
હા, ગાયું જ ખાય ને, પણ
નાખી ન દેવાય આને. જાવ નવરા નવરા ખવરાઈ આવો.
ગાય જ નથી એટલે આમાં બહાર રોડે જવું પડે.
હમણાં આવશે, હમણાં આવશે. એકાદી ગાય તો હોય જ તે ને. હેલો બે તીર્થુભાઈ જાગ્યા.
આમાં તો જોવા જઈએ. હું જો ટપા એટલે બધું હું ઉતાવળ કરે છે?
પડી ગઈ. તમે
અને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારો નવો બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. રિંકુએ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે જે બેમાંથી કંઈ ફ્રેશ નથી થયા, જાગ્યા છે, કેમ કે બધું ગોબરવાળો પડ્યો એટલે કાંઈ મજા ન આવે. પછી સાફ બાફ ઓછું કરી નાખી અને પછી ઓલું કરી. અને રિંકુ જો અંદર બધું ગોઠવે છે, જો અંદર બધું જોઈ લો, આ શેતી છે, આ બધું આ રીતનું છે. એ તો આની પહેલાં રિંકુએ બતાવી દીધું છે. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યું. શું રીઝન છે શું નહીં હું તમને બતાવીશ કે હું શું કારણે અને શું કામ અહીંયા આવ્યો છું.
એવો એવો નહીં
તારે સાંભળવાનું છે? નહીં કેતી નહીં. તો અમારા હવે છે ને તીર્થુભાઈ જાગી ગયા છે ને આ જો રમવા મળે છે. આ બધી એની વસ્તુ રમકડા કાઢી દીધા છે. ઓ હે, હું તીથું છે? લાય લે,
એમાં તીથુભાઈ દાંત કયો છે? કાં તીથુભાઈ
રેવા દે ને ભાઈ. હા, એક દી આનો થાય આ બધું સરખું કરતા.
ભલે ને હજી તો અંદર બે ઠેલા ભર્યા છે રમકડા.
ઓ
ચાર ઠેલા મારા તીથુના રમકડા ના હતા. કા દીકુ?
મમ્મી જો ઓલો ઓલો.
કયો ઓલો આવ્યો? સિંહ કહેવાય, શું કહેવાય? લાયન. લાયન.
જો રમે છે ને હું અહીંયા છે ને નાની ખાટલી રાખીને બેઠો છું, કેમ કે મારું ડેલીની ટેવ છે સવારમાં જાગીને મોર્નિંગમાં નાસ્તો કરી બ્રશ ને એવું કરીને ખાટલે બેસવાનો અને મોબાઈલ જોવાનો. કા
હા, અમારે કઈ થોડા મોબાઈલ લઈને બેહાય તમારે જેમ.
હે
હે
બંદર હે.
બંદર હે, મંકી બોલતે હે.
તુજે પહેરા દેતા હું.
તુજે તેરા
તને પેલું
આમ જો લે, હાર પહેરાવેલા એ
મંકી. હાલો, એટલા બધા રમકડા છે ને તોય જોઈજો હમણાં એક વસ્તુ હું લાવીશ ને એટલે આ બધું ભૂલી જાય.
બાપા જો મન.
લેવા ગઈ છે ને આ રમે. શું છે?
બાપા.
હું હજીક
મમ્મી લેવા
જોઈ લાવી છે, હું હોય કોને ખબર હું છે. જાતો મમ્મી કાંઈક લાવી જો બંદૂક લા એ
હાલે.
ભાંગી ગઈ ને એટલે એની ફેવરિટ નથી.
મારી બંદૂક.
વાવ.
બતાય બટાય બંદૂક. તો અમારા રાહુલ ને આવી ગયા છે કામ કરાવવા અને વિશાખા હંતાઈ ગઈ ને રાહુલ બોલો મને ઉલ્લુ બને.
શાંતાબાઈ, શાંતાબાઈ ને બતાવો.
ક્યાં છે શાંતાબાઈ? શાંતાબાઈ જો ઉભા. શાંતાબાઈ હાવણા વાળા.
જાવ ને બે પણ
તો શાંતાબેન હવણા વાળા અહીંયા ઊભા છે. હાલો અંદર ઓલો હાવણો લઈ લ્યો.
વાળી નાખ્યું હો.
હા, હા, હું છે અમે કામ વાળા રાખ્યા છે ને તે કામ કરવા આવ્યા છે.
તમે વાળ્યું કાંઈ કામ કરો, હું તમારા છોકરાને ભમાડવા આવી એટલે તમારે કામ કરો ને.
લે લે લે. હા, ક્યાં પા સામાન જો કેટલો છે? જો તો આવી ગયા છે અમારા મહેમાન.
થોડા માનસ બી હાંજની બોટલ હે ને. હે
પાણી ભરેલું હે અત્યારનું હે. આ તીર્થ એક તો છે અમારે, પણ આ બીજું આવી હવે બે
હવે બે હાસવાન. આય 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 પડી જાય.
ઈ નહીં પડે.
એ હવે તને પાડશે.
નવું લઈ દેજે કે અમને તૂટી જાય તો કે.
નહીં, એ તો નહીં ગોળો છે ને.
બતક છે, બતક.
ગોળી આવશે ને.
કાંઈ નહીં, આ બધા તમે મેં બધા મને બતા
હું મેં બતક કોણ બતક કરે?
બતા. તમે ઓલો વિડિયો મેકો, બધા મને બતક બતક
કેમાં બતક મેં કીધું?
કોમેન્ટમાં બધા.
તો ઘોડો બહાર લઈને વ્યો છે ગ્રાઉન્ડમાં કે જો ગજક ગજક ગદક ગદક કહેતો જો રમે છે. ને આપણી ગાડી જો અહીંયા પડી છે PG Parmar. જો તો અંદર છે કામ વાળા કામ કરે છે બધું. જો વાસણ મેં કીધું હતું ને કામ વાળા જો વાસણ ઉટકવા આવી ગયા કે નહીં? હવે આ સિટીમાં શું છે વાસણ ઉટકવા વાળા ને બધા આવે એટલે અમે બોલાવી લીધા. કાં બોલાવ્યા ને કામ વાળા?
ના રે ના, મારા બેનપણી કઈ કામ આવી.
બધું મૂકે છે.
તમને બેન એક મસ્ત કામ સીધું
ના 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 ના.
તો કાંઈ નીકળો, હાલો જાવ નીકળો.
સામે છે ને રોજડું અમારી સોસાયટીમાં ગરી ગયું છે ભૂલથી, અને આ બધા જો જોવે છે.
રોડો કવલી રોટો
જો એ ભૂલથી છે ને સામે જીરું અમારી સોસાયટીમાં ગરી ગયું છે. એને એમ થયું છે કે હું હલવાઈ ગયો અહીંયા આવી.
કવલી રોટો આમ જોલો.
ક્યાં કડ ગયો રોજડો? ઓ જોલો જોલો જોલો.
કેવું મસ્તીનું છે કા?
એ લઈ નાખું તો આપડા ઘરે પાળવું છે?
કેવું મસ્ત છે.
અને મારી
પાળવું છે તારે? જોઈ તારે સામું જો, તારે હું લાઈન મારે છે.
કેવું રૂપાળું છે.
અહીંયા આય તો ખબર પડે. કા?
જો જો જાય તે.
ઓ દીકુ ભાઈ, ઘેટો આવ્યો, ઘેટો.
જો જાય, કેવું જાય?
ઊંટ છે ઈ ને બીવા ન હોય એનથી કાંઈ.
તો એક એડવર્ટાઈઝ હતી, એડવર્ટાઈઝ પતાવી ના વિશાખા જો રમાડે એટલે ના હું લે સડી
એને ઉપર ચડવું છે.
તો સડાઈ ગયો. જો બે રમે છે અને અમે હવે જઈએ છીએ ક્યાં?
બારી
અમે જઈએ ફરમાઈશના વિડીયો બનાવવા. આ અમારે
પાર્ટી લ્યો.
તો અમે છે ને અમારા લોકેશન ફરમાઈશના વિડીયો બનાવ્યા હોય, કેમ કે લોકેશન હજી નવું ગોત્યું છે ને આ રીતનું કાંઈક લોકેશન છે અહીંયા, બહુ મસ્ત છે. સારું છે ને?
સારું છે, પણ મને બીક લાગે. ચાલો ને ઓલું રોજડું આવે અહીં પર ધોડીને અને ઓલા શું અહીં પર ધોડીને આવશે. હાલો, મને બીક લાગે.
એ ઉભી રે, એ ના આવ્યું, ના આવ્યું, આમ તો ભાગી જો જો જાય તે, જો જાય, જો જાય, જો જાય, જો જાય, જો જાય રોજને આમ જો. સોસાયટી ગાંડી થઈ આખી હો પણ. જો મિત્રો, તો ફરમાઈશના વિડીયો તો એ બનાવી નાખ્યા અને રિંકુએ જમવાનું પણ બનાવી નાખ્યું છે. સરસ મજાની અમારે શિહોરની ફેમસ કાંતિભાઈની સેવ બધા જમવા બે.
અમારા રાહુલ કહે કે ઈ બનાવો એટલે બનાવ્યું.
અને આ જો એ તાર નહીં ખાવાનું વિશાખા, તીર્થું તમારે અને રાહુલ જો અમારે.
હા, સ્પેશિયલ મારી માટે જ બનાવી છે.
હા, એમ જો જમવાનું બનાવ્યું છે. પેલો દિવસ છે જમવાનો, કેમ કે રાત્રે તો જમ્યા.
આ શું છે? એ કાન સેવ નું કહેવાય, ગાંઠિયા છે, પણ અમારે અહીં સેવ કહેવાય.
ગાંઠિયા નથી.
સેવ છે.
જો તો જમવાનું તૈયાર છે. સારું હાલો તો જમી લે, પછી મળીએ. જો તો જમી કાઢીને હાવ ફ્રી થઈ ગયા. એડિટિંગ હતું, એડિટિંગ પછી ગયું. જો અમારે રાહુલ અહીંયા બાજુમાં બેઠા છે અને એન્કર અમારે રિંકુ બેઠી છે. એન્કર વિશાખા કપડાને એવું હંકેલે, સાડીઓ બાડીઓના કબાટમાં મૂકવાનું એ મૂકે હે. હરકા હંકેલ જો, નક 200 રૂપિયા નહીં મળે.
તમારા જો એમને મેં કીધા.
સાંભળ્યું? કહેજો તમારા વાઈફને, નક 200 રૂપિયા દાડી નહીં મળે હો, 180 જ મળશે.
હું તમારા બેનને કામ કરાવવા આવીશ હો, હું કાંઈ દાળિયા નથી આવી.
સારું, કેમ કે ઘણી વસ્તુ પછી ઘટે છે, આપણે જવાનું છે માર્કેટમાં, કેમ કે ઘણી વસ્તુઓ રૂમમાં ઘટે છે એટલે લેવા જવાનું છે. જવું ને લી? હે તો થોડીક વાર પાછું મારે એડિટિંગ હતું, એડિટિંગ બતાવ્યું. અને જો અમારે રીંગુ સરસ મજાની ચા આવી ગઈ ને અમારે આ પી જ લીધી અને અમારે ઘણું બાજુ ને કા દાંત જ કાઢી.
મેં તો પી લીધું.
અને આ અમારે જો સોનું, સોનું તે ને ઓલું ગીત આવે સોનું,
હા હા, હું સોનું. નહીં, એને કોઈના ઉપર ભરોસો નહીં ગનુભા સિવાય.
કયું ગીત આવે?
એમની ઉપર ભરોસો નથી એવું થઈ ગયો.
એટલે એ કેમ આમ કે?
ભારે કરીને આમ નામ થયું.
પેલા હતો, મેરેજ કરીને આવી, પણ અત્યારે આટલોય નથી. મારે છે એટલે.
એ મારતા ને હો ભાઈ, હેરાન ન કર.
ભાઈ હું કાંઈ મારતો નથી.
તને શું કરે મારે ને એટલે તારા અહીં રિયાન વી આવવાનું.
હવે હું દોડીને વી આવીશ, તમે જો અહીંયાથી ના નજીક જ પડે.
હા, હવે કઈ આઘું નથી.
હવે તમે મારો એટલી વાર છે, તમે જો.
એમ આપણે દોડ મૂકીને આવી કમન ફોન કરી દેવાનો.
હા, આવી જવાનું. ફોન ના કરું, સીધી વી આવું.
હા,
કહું નહીં.
પેલા આય મને
રસ્તો જોઈ લીધો ને હરખો?
રસ્તો જોઈ લીધો એકદમ કમ્પ્લીટ.
આય મને દેખાડો ને ફોન.
હે.
કોઈને મોઢું જોઈને લાગે છે માર ખાઈ એવી છે એમ?
ના ના, સાચું, મને એક વાર અહીંયા મારી હતી ને તો આ બધું હોજી ગયું તું મને. તમને દેખાય ભોરા છે, કાંઈ ભોરા નથી, આમ જો
બોરા.
બરાબર.
વિચિત્ર મોઢું છે.
વિશાખા પર નકરી સામું જ જોઈ બોલતી હોય ને ત્યાં.
એટલે ખા પછી ખોટું કાંઈ કે હાસુ નહીં, ઈ કઈ માર ખાઈ એવી છે નહીં, કસની છે, અસલ કસની સીમાડી.
કચ્છી મળે છે કા?
હા.
ના ના બાપા, હું માર ખાઈ લઉં હો, સાચું.
પાછા નાઈ બાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અમારે ઓલી છે ને કાંઈ રહેવા નહીં દે લાગે એવું તું જો.
તમારો છોકરો હું તો એટલે એને હાથનું મારે કઈક કરવું પડે ને.
ના, જો અહીંયા વિડીયો બનાવે છે.
એ લેતા જાઓ, ઊભી રાખો, લેતા જાઓ.
જાવું છે તો જાય તે.
જો ઓળખતાય નથી તને, ઊભી ન રાખી.
બોલ, તને ઓળખતા ને તું આઈની જ તોય.
ના ના, આવે છે વાળીને પાછો. જો અહીંયા ડીમ પડી ગયું, ખાવ હેઠે આવી ગયું. કે વાળ તો આવું એમ કીધું.
તો પાછા ગાડી બેહીને જાવી છે બકાલું લેવા માર્કેટમાં. હવે કઈક હું હું લે કોને ખબર. આ બે જો પાછળ બેહી ગયું છે, ખડકાઈ ગયું છે. એક તો આ દેખાણું જો ડોકું તો કાઢ્યું. ઓલી જો બે.
ગાડી હાંકી લો, પછી બોલશું આવી.
હા, આવીને છે ને બધું બતાવ્યું હું હું લીધું ને હું નહીં. પછી માર્કેટમાં અમે આવી ગયા ને આ જો વસ્તુ લેવા મળ્યા. આ જો લે જો.
આ લેવો છે?
આ શું લીધું? ના ના, એ નહીં લે.
આ પાટલો તમારે બે.
જાણે આખું બધું લઈ લેવાનું એમ પણ ખંખોળે હો, પણ દોરે દોરો નથી જોતા ને.
એ આમાં ઓલું આલ્યો.
એટલો લબાસો લીધો છે અને બીજી ટોપલી લઈ લીધી. જો આ બીજી ટોપલી ભરે છે. નક્કી વિશાખા તું મને ભૂખ ભેળા કરાવી છે આ બે. જો વિખવા જ મળે આમ જોઈજો.
આ દડો કેટલા વાળો? હાલતી.
લઈ લો હાલો, તીથું નમકડું આવી ગયું. હું રોડ વટી ગયા ને આમ હાલ્યા આવે, જો કેવા હાલ્યા આવે મધરા મધરા આમ જોઈજો. વી આવ્યા ને જો.
લેવરાવાય, વિડીયો ન ઉતારાય.
લે
હા, લેવરાવાય, વિડીયો ન ઉતારાય.
હાલા માર્કેટમાં જે કઈ બકાલું લેવાનું તો બધું લઈ લીધું. અને આ જો હવે પાછું ફરસાણ લેવા આવ્યા. શું લેવું? આ બિસ્કિટ. હા તો વિજ્ઞાન કરાવ. અમારે તો છે ને ગેમલર
એક છે ને 250.
બતાવી તો વિશાખા, હું હું લીધું? આમ જો તમે બે જબલા બધા આમ જો ફરસાણ લીધું, જો ભૂક્કા બોલાવી દીધા હો. પણ કેટલા
હવે તમારા ઘરે આવીને લીધો આ ડબ્બો. આમાં તીખું હાટું લીધું કા તીખું?
ડબ્બો યાદ રાખી લેજો પાછો.
હા,
નોખું લીધેલું છે.
એને જરાક છે.
તો માર્કેટમાંથી આવી ગયા, થાકી ગયા બહુ. બકાલું બધું જો કેટલું લીધું છે, આમ જો બધું કેટલો સામાન લીધો છે. અને આ એક સ્ટેન્ડ મોબાઈલ મૂકવાના બે લીધા, ભૂકા કરી નાખ્યા. એ આ નકરી રવાડે.
હું બજારમાં જાય એમ.
હા, ભરી બજારમાં એકલે
તીખું હાટું નાસ્તો લીધો ને લેવું ન હોય તો લેવું પડે ને.
સારું સારું કરી લીધું. આ સ્પેશિયલ રીના પ્રમાણે મારી હાટું ડોલ લીધી થૂકવા માટે.
આમાં હું કઈ ફૂંકવા નહીં દઉં, આ નવી છે.
લે
કા
શો ખાઈ ગયા.
સેવ અહીંયા બધે પડી, આમ જો પડી.
મને આ તે ઢોળી નાખ્યું, હું ખાઈ નથી ગઈ કઈ.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. જલ્દી જલ્દી જમવાનું બનાવવાનું, પછી ખાઈને બધા સુઈ જાવ. તો જમવા બેસી ગયા છે અને એક કપડા ભૂલી ગયા, પાછા માર્કેટમાં ગયા જો. અને એક સરસ મજાનો છે ને રિંકુ સાથે પ્રેન્ક થઈ ગયો છે. આની ચેનલમાં આવશે ઈ વિશાખામાં. આ જો એ છોકરાને રેવા દે
એને મારી યાર મજા પૂછો.
તો તાર ભેગી લેતી જજે. હાઈ જવા
ભલે મીકવા આવતી, ક્યાં આગું છે બે ત્રણ.
ઈ પાછી શું કે તો પછી હું કંટાળી જાવ કે દિવસ ના હાચવી શકું, રાત્રે નો હતો એમ.
બસ આલે.
હું બકું બધાને જય માતાજી કહી દે તો ખવડો. હા હા, તોડ દો તોડ દો. હારું હાલો ભાઈ, હવે જમી લઈએ. રોટલા ને ઘી લગાડે છે. આ અમારે આ તોડ દો હો બેટા. જમી કાઢીને ફ્રી થઈ ગયા છે અને પાઠો કર્યો છે. પાઠો છે ને ઓલાઈ ગયો એટલું અમે તાપ્યા, એટલે એટલી ઘણી થઈ ફ્રી થઈ. અને જો આ બેઠી છે
હા તો દેખાય છે, એક જ લાકડું છે અંદર.
એટલે રાગ થઈ ગયા. આ જો યાર મિત્રો, હું ખોટું જો જો દેતો છે.
ઓય અહીં પણ વાગે છે કે વાગે છે કે
હા, એ બધા તાપે બેઠ બેઠી, એક અહીંયા બેઠી, એક અહીંયા બેઠી અને એક અહીંયા બેઠો.
છૂંદરો કે તો ઝુકેગા નહીં સાલા કે તો ઝુકે નહીં સાલા ઓ કે તો દીકુ ઓ કે તો ફરીને બોલ તો ઝુકે નહીં સાલા ઓ કે તો ઓ ઓ.
સારું હાલો બધાને જય માતા, જય દ્વારકાધીશ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કમેન્ટ બોક્સમાં કહેજો. અને હા, મેં તમે કન્ટિન્યુ બ્લોગમાં રહ્યા, હજી રીઝન નથી બતાવ્યો, કાંઈ વાંધો નહીં. કાલે એક અલગથી બ્લોગ બનાવીશ, એનો આખું મારું ઘર બતાવીશ, કેવું સાફ સફાઈ કર્યું, કેવું લાગે કેવું નહીં તે એમાં હું કહીશ. સારું તો સારું હાલો બધાને જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.